નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન પ્રકરણ પાંચ ભારત આઝાદી તરફ પ્રયાણ ભાગ બે. વિદ્યાર્થી મિત્રો, આપણે સાયમન કમિશન કે ભારતમાં સાયમન કમિશન શા માટે આવ્યું અને શા માટે એનો વિરોધ કરવામાં આવ્યો, એની સાથે સાથે લાલા લજપતરાયનું અવસાન, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ વગેરે ક્રાંતિકારીઓ ઉશ્કેરાયા અને લાઠીચાર્જ કરનાર સોડસની હત્યા કરી. એની સાથે આપણે નહેરુ કમિટી એના વિશે ભાગ એકની અંદર ચર્ચા કરી. પૂર્ણ સ્વરાજની માગણી ઓગણીસો ઓગણત્રીસ, સૌ પ્રથમવાર આપણે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ઓગણીસો ત્રીસની અંદર રાવી નદીના કિનારે છવ્વીસમી જાન્યુઆરીએ કરવામાં આવી. એ અંગે આપણે ભાગ એકની અંદર આપણે માહિતી મેળવી હતી. આજે આપણે વાત કરીએ જે દુનિયાભરની અંદર જાણીતો બનાવ બનેલો છે તે દાંડી યાત્રા, બાર માર્ચથી છ એપ્રિલ ઓગણીસો ત્રીસ. એટલે કે દાંડી ગુજરાતની અંદર અંગ્રેજોએ કર વધારો કર્યો અને એ કરના વધારાની ગાંધી અંદર ગાંધીજીએ એના સવિનય કાનૂન, સવિનય એટલે વિનય સાથે કાનૂનોનો ભંગ કરવો, એ વિનય સાથે કાનૂનના ભંગ રૂપે ગાંધીજી દાંડી ગામના દરિયા કિનારે જઈને મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. એટલે કે અંગ્રેજોએ જે નીતિ અપનાવી હતી કે સામાન્ય માનવીને જીવન માટેનું જે મીઠું જેને કહીએ એની ઉપર જ અંગ્રેજોએ કર વધાર્યો તો ગરીબ માણસ કેવી રીતના જીવી શકે, એટલે એનો વિરોધ કરવા માટે ગાંધીજીએ દાંડી યાત્રા કરવાનું નક્કી કર્યું. અને અગિયારમીની સાંજે સાબરમતી આશ્રમમાં હજારો લોકોની જનસભાને સત્યાગ્રહનો સંદેશો ગાંધીજીએ આપ્યો. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે લોકોની ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત આગળ વધારવાનો એમણે અનુરોધ કર્યો કે કોઈ પણ ભોગે થઈ જાય, કંઈ પણ થઈ જાય છતાં લડત, લોકોને ધરપકડ થાય તો પણ મક્કમપૂર્ણ રીતે કોઈ પણ જાતની હિંસા કર્યા વિના અહિંસક રીતે સરકાર સામે લડવાનો અનુરોધ ગાંધીજીએ કર્યો. અને એટલે જ અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમ હવે ગાંધી આશ્રમ તરીકે ઓળખાય છે કે ત્યાંથી બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીડ પડાઈ જાણે રે એક ભજન ગાવામાં આવ્યું. અને ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ઇકોતેર તાર્યા રે, એ પૂરું થતાં જ મહાપ્રયાણ શરૂ થયું. એટલે કે ગાંધીજીએ અહીંયા જે નરસિંહ મહેતાના ને એમના ભજનો હતા, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, નરસૈયો તેનું દર્શન કરતા કોળ ઇકોતેર તાર્યા રે, એ ભજનની શરૂઆત કરીને ગાંધીજીએ ત્યાંથી મહાપ્રયાણ એટલે કે દાંડી ગામે જવા માટેનો શરૂઆત કરી. સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોઈ સૂર નહીં. સાથે ગાંધીજીના નેતૃત્વ નીચે આ શરૂઆત કરી. એટલે કે સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, એટલે કે ગમે તેવો સુરવીર હોય તો સંગ્રામ એટલે લડતને જોઈને ભાગે નહીં, અને જે સંગ્રામને જોઈને ભાગી જાય એને સુરવીર કહેવાય નહીં. એની સાથે ગાંધીજીના નેતૃત્વ નીચે સાથીદારો સહિત દાંડીકૂચની શરૂઆત કરી. ગાંધીજીએ દાંડી યાત્રામાં ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ એમણે આશ્રમથી નીકળતા જ કહ્યું હતું કે હું કાગડા કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. અને ગાંધીજી એ આશ્રમ છોડ્યો તે છોડ્યો છેક ઓગણીસો સુડતાલીસની અંદર ભારતને આઝાદી મળી ત્યાં સુધી તેઓ આશ્રમ પાછા ફર્યા નહીં. અમદાવાદથી દાંડીનું અંતર આશરે ત્રણસો ને સિત્તેર કિલોમીટર હતું. દાંડી યાત્રાની અંદર અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા નાના મોટા અનેક નગરોની અંદર સભાઓ ભરી અને લોકોને સવિનય કાનૂન ભંગ અને મીઠાના કાયદાનો ભંગ શા માટે તેની તેમણે સમજ આપી. આ કૂચ જે ગામોમાંથી પસાર થતી ત્યાં લોકો રસ્તા ઉપર સફાઈ કરતા, પાણી છાંટી તોરણો બાંધી શણગારતા અને આ યાત્રાએ ભારતના લોકોમાં અપૂ અપૂર્વ જાગૃતિ, અજબની શ્રદ્ધા, ચેતના અને એકતા જગાવવાનું અદ્ભુત કાર્ય આ કામગીરી કરી. દેશભરમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું. ગાંધીજી તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસની પદયાત્રા બાદ તેઓ દાંડી ગામે પહોંચ્યા. એટલે કે ગાંધીજીએ કહ્યું કે હું કાગડા કૂતરાને મોતે મરીશ પણ સ્વરાજ વગર લીધા વગર હું પાછો ફરીશ નહીં. અને એમણે ત્રણસો સિત્તેર કિલોમીટરનું અંતરની શરૂઆત કરી. દાંડીની શરૂઆતથી જ એમણે અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા અનેક નાના મોટા નગરોની અંદર તેમણે લોકોને ભેગા કરીને સભા ભરી અને સવિનય કાનૂન ભંગ અને મીઠાના કાયદાનો ભંગ શા માટે છે, તેઓ શા માટે દાંડી યાત્રા કરી રહ્યા છે એની તેઓ લોકોને સમજ આપી. એટલે જેમ જેમ ગાંધીજી આગળ જતા એમ આગલા ગામોની અંદર લોકો ગામમાં તોરણો બાંધતા, રસ્તા ઉપર પાણી છાંટતા અને શણગારતા. આમ લોકોની અંદર અભૂતપૂર્વ અજબની શ્રદ્ધા અને ચેતના જગાવવાનું કામ આ ગાંધીજીએ કર્યું અને તેઓ ચોવીસ દિવસની પદયાત્રા કરીને પાંચમી એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ તેઓ ત્યાં પહોંચ્યા. છઠ્ઠી એપ્રિલની વાત કરીએ તો છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના સવારની અંદર અહીંયા આપણે નકશાની અંદર આ દાંડી યાત્રાનો રૂટ બતાવવામાં આવેલો છે કે જ્યાં આગળ તેઓ નીકળ્યા હતા. અમદાવાદ સાબરમતી આશ્રમથી લઈને અસલાલી, નડિયાદ, આણંદ, બારેજા, રાસ, જંબુસર, ભરૂચ, એની સાથે સાથે સુરત, નવસારી જેવા નગરોની અંદર એમણે દાંડી યાત્રા કરી. નકશાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે દાંડી યાત્રાનો માર્ગ જોવા મળે છે. એટલે છ એપ્રિલે સવારે બરોબર સાડા છ કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી મુઠ્ઠી મીઠું લઈને મીઠાના અન્યાયી કાયદો તોડ્યો. ગાંધીજીએ કહ્યું કે મેને નમક કા કાનૂન તોડ દિયા. અને આ જ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધન કરતા કહ્યું, હું બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. લૂણ એટલે મીઠું, એટલે કે જે અંગ્રેજોએ જે આ ભારતની અંદર પાયો નાખ્યો છે પોતાનો, એને હું અત્યારથી જ હવે હચમચાવવાની શરૂઆત કરું છું, તેવા સંબોધન શબ્દોથી સંબોધન કર્યું. મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે. દુનિયાભરના પત્રકારો, ફોટોગ્રાફર્સ પણ આ સ્થળની મુલાકાત લઈ આંખે દેખ્યો અહેવાલ સમાચાર પત્ર અને પુસ્તિકાઓની અંદર એમણે પ્રસિદ્ધ કર્યો. આમ બારમી માર્ચ સાબરમતી આશ્રમથી શરૂ થયેલી જગપ્રસિદ્ધ દાંડી કૂચની ભૌતિક સમાપ્તિ હતી અને પરંતુ બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લગાડવાની શરૂઆત થઈ ગઈ હતી. એટલે ગાંધીજીએ લોકોને અંગ્રેજો સામે અહિંસક રીતે કઈ રીતે પોતાની આઝાદી મેળવવી, લોકોને કઈ રીતના શું કામ કરવું એ બધું સમજાવ્યું દાંડીકૂચ દ્વારા સંબોધન કર્યું. પ્રશ્ન અહીંયા પૂછાય કે મહાદેવભાઈ દેસાઈ દાંડીકૂચને કોની સાથે સરખાવ્યું છે? મહાભિનિષ્ક્રમણ એટલે મોટું વિશ્વયુદ્ધ જેવું કહીએ ને તો પણ ચાલે. અને એ ઘટનાને આંખો દેખ્યો અહેવાલ પત્રકારો, ફોટોગ્રાફર્સ આ સ્થળની મુલાકાત લઈ એમણે પ્રસિદ્ધ કર્યા. બારમી માર્ચે સાબરમતી આશ્રમમાંથી શરૂ કરેલી જગપ્રસિદ્ધ દાંડી કૂચની ભૌતિક સમાપ્તિ હતી અને અહીંયા બ્રિટિશ ઇમારતના પાયામાં લૂણો લગાડ્યો એટલે બ્રિટિશ ઇમારતની હચમચાવવાની શરૂઆત કરી દીધી. આખા દેશમાં સવિનય કાનૂનભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમનનો કોરડો વીજ્યો, લાઠીમાર, ધરપકડો, ગોળીબાર, સ્ત્રીઓ અને બાળકો પર જુલ્મો આચર્યા છતાં લડત લડતનું જોર બિલકુલ ઘટ્યું નહીં. સરકારે એટલે કે અંગ્રેજ સરકારે દમન કર્યું કે લોકોને લાકડી લઈ લઈને મારવા માંડ્યા, ધરપકડો કરવા માંડી, ગોળીબાર કરવામાં આવ્યા, સ્ત્રીઓ અને બાળકોને પણ મારવામાં ટીપવામાં આવ્યા, છતાં પણ આ લડત એ ચાલુ ને ચાલુ રહી. દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ અનેક રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આમ દાંડી યાત્રા અને નમક સત્યાગ્રહથી આવેલી જાગૃતિને લીધે અસહકાર આંદોલન અને સત્યાગ્રહના કાર્યક્રમો દેશભરની અંદર શરૂ થયા. આ કાર્યક્રમોમાં સ્વદેશી આંદોલન, વિદેશી વસ્તુનો બહિષ્કાર, દારૂબંધી અને દારૂના પીઠા ઉપર પિકેટિંગ, મહેસૂલી સહિત અનેક મહેસૂલી સહિત કરવેરા ન ભરવા, ના કરની આંદોલન, અસ્પૃશ્યતા નિવારણ કાર્યક્રમો સંબંધિત સભા, સત્યાગ્રહ, સભાઓ, સરઘસોના કાર્યક્રમો અહીંયા શરૂ થયા. આ જાગૃતિ તથા આંદોલનને નબળા પાડવા અને કચડી નાખવા સરકાર દ્વારા લાઠીચાર્જ, કારાવાસ સહિતની દમનકારી પગલાં લેવામાં આવ્યા. આની પ્રતિક્રિયા રૂપે દેશમાં railway, police station, post office તથા અન્ય સરકારી ઇમારતો પર તોડફોડ અને હુમલા કરવામાં આવ્યા. કેટલાક હિંસક બનાવો પણ અહીંયા અંદર બનવા મળ્યા. આ ઘટનામાં અબ્દુલ ગફાર ખાન, સરહદના ગાંધી જેનું નામ આપવામાં આવ્યું છે, સરહદના ગાંધીના નેતૃત્વ હેઠળ મુંબઈ પાસે વડાલાના પીઠા ઉપર નાગરિકોનો હુમલો, દિલ્હીમાં કસ્તુરબા ગાંધીના નેતૃત્વ હેઠળ દારૂબંધી માટે પિકેટિંગ, સુરતના ધરાસણા અને વિરમગામના વિસ્તારોમાં થયેલા મીઠાના સત્યાગ્રહ ઉપરાંત સરકારી નોકરીઓનો ત્યાગ, સરકારી શાળાઓમાં અભ્યાસ છોડી દેવાનો કાર્યક્રમો ખૂબ મુખ્ય ગણવામાં આવે છે. આમ ગાંધીજીએ દાંડીકૂચ દ્વારા અંગ્રેજ સરકારનો પાયો હચમચાવી નાખ્યો. આગળના મુદ્દાની વાત કરીએ તો ગાંધી ઇરવિન સમજૂતી, ગોળમેજી પરિષદ અને સત્યાગ્રહની મોકૂફી. બ્રિટિશ સરકારે ભારતને કેવા પ્રકારનું બંધારણ તથા સુધારા આપવા તે માટે ગોળમેજી પરિષદો ઇંગ્લેન્ડની અંદર બોલાવવામાં આવી. પહેલી ગોળમેજી પરિષદ લંડનની અંદર મળી નવેમ્બર ઓગણીસો ત્રીસ, પણ તે કોંગ્રેસની ગેરહાજરીને લીધે નિષ્ફળ ગઈ. આથી કોંગ્રેસને મનાવવા ગાંધીજી અને ઇરવિન વચ્ચે ગાંધી ઇરવિન સમજૂતી થઈ, જેને આપણે ગાંધી ઇરવિન કરાર માર્ચ ઓગણીસો એકત્રીસ, જેને ગાંધી ઇરવિન કરાર તરીકે ઓળખીએ છીએ, જેમાં સત્યાગ્રહની નીતિ, જેમાં મીઠું પકાવવાની સ્વતંત્રતા અને શાંત પિકેટિંગની સંમતિ મુખ્ય મુદ્દા રહ્યા. તે પછી બીજી ગોળમેજી પરિષદ કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી જ હાજર રહ્યા, પણ બ્રિટિશ પક્ષે બંધારણ ઘડતરની ચર્ચા માટે અલગ અલગ કોમ માટે અલગ અલગ મતદાર મંડળો વિભાજનકારી મુદ્દો ઉઠાવતા ગાંધીજી નિરાશ થયા અને અંતે આ પરિષદ પણ નિષ્ફળ બની. એટલે કે ગાંધી અને ઇરવિન વચ્ચે સમજૂતી થઈ, બે ગોળમેજી પરિષદ થઈ, સત્યાગ્રહની મોકૂફી કરવામાં આવી. આમ દાંડી યાત્રાથી બ્રિટિશ ઇમારતને હવે હચમચાવી નાખી.
આમ ગાંધીજીની આ દાંડી યાત્રા અને ગાંધી ઇરવિન કરાર પ્રશ્ન અહીં આપણને ટૂંકા પ્રશ્ન, ટૂંકનોંધ અને સવિસ્તારની અંદર પ્રશ્ન પૂછી શકે છે. દાંડી યાત્રા ક્યાંથી શરૂ કરવામાં આવી, કોણે શરૂ કરી, ક્યાંથી ક્યાં, કેટલા કિલોમીટરનું અંતર, કઈ તારીખે શરૂ કરી, કયા ભજનો ગાવામાં આવ્યા. સાથે સાથે ગાંધીજીએ સાબરમતી આશ્રમમાંથી નીકળતા શું કહ્યું કે હું કાગડા કૂતરાને મોતે મરીશ પણ સ્વરાજ મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો ફરીશ નહીં. દાંડી ગામે જઈને ગાંધીજીએ શું કર્યું? ત્યાં આગળ અંગ્રેજ સરકારે લોકો ઉપર મહાદેવભાઈ દેસાઈએ આ ઘટનાને કોની સાથે સરખાવી, સરકારે કોર્ટનો વીજ શું કર્યું, એની સાથે સાથે દાંડી યાત્રાની અંદર ભાગરૂપે કયા કયા કાર્યક્રમો થયા વગેરે પ્રશ્નો આની અંદરથી આપણને મળી શકે છે. હવે ભાગ ત્રણની અંદર આપણે હિન્દ છોડો ચળવળ વિશે ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.